Hello friends, ILA FAMILY VLOGમાં તમારું સ્વાગત છે. કેમ છો? I hope તમે બધા મજામાં હશો. ફ્રેન્ડ્સ, આ હનુમાન દાદાનું મંદિર છે. આ મંદિર પાટણમાં આવેલું છે. આ ગુણવંતા હનુમાન દાદાનું મંદિર છે. તો ફ્રેન્ડ્સ, ચલો અંદર, હું તમને દર્શન કરાવું. ફ્રેન્ડ્સ, આ બહુ જૂનું મંદિર છે. અહીંયા દર શનિવારે મંગળવારે સુંદરકાંડ થાય છે અને કોઈના ત્યાં બાબો બીબી આવ્યા હોય તો અડદના વડા ધરાવે છે. હનુમાન દાદાને અડદના વડા બહુ જ પ્રિય છે. ફ્રેન્ડ્સ, અહીંયા કોઈ પણ તમે માનતા માનો તો બધી પૂરી થઈ જાય છે. આ મંદિર ગુજરાત પાટણમાં આવેલું છે. જો તમે અહીંયા આવો તો જરૂરથી એક વખત આ મંદિરની મુલાકાત લેજો. અહીંયા ગોવર્ધન ગિરધારી, શ્રી વિષ્ણુ ભગવાન, દેવી લક્ષ્મીજીની પણ મૂર્તિ છે. બોલો શ્રી ગુણવંતા હનુમાન દાદા કી જય, શ્રી બજરંગબલી કી જય. અહીંયા અકળેશ્વર મહાદેવનું શિવલિંગ પણ છે.
ફ્રેન્ડ્સ, અમે નાના હતા ત્યારે હું ને મારી બેન બંને જણા આરતીમાં 7 વાગે આવી જતા હતા સાંજે. એવરી ડે 7 વાગે અમે દર્શન કરવા માટે આવી જતા હતા. તો ફ્રેન્ડ્સ, તમને આજનો મારો વિડીયો કેવો ગમ્યો? ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન બટન ઓન કરજો, જેથી કરીને મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. બાય બાય ફ્રેન્ડ્સ, જય હનુમાન દાદા, જય બજરંગબલી. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.